દેશભરમાં ચાલી રહેલી એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી હવે મોટા ખુલાસા કરી રહી છે. ગુજરાતમાં એસઆઈઆર પૂર્ણ થતાં જ ખોટા અને ગેરકાયદે મતદારો સામે કડક કાર્યવાહી શરૂ થઈ છે. પરંતુ સૌથી ચોંકાવનારો ખુલાસો થયો છે Surat થી, જ્યાં એક બંગાળી વસાહતમાં રજિસ્ટર મતદારો અને વાસ્તવિક રહેવાસીઓ વચ્ચે જમીન આકાશ જેટલો તફાવત સામે આવ્યો છે. શું છે સમગ્ર હકીકત, જુઓ આ અહેવાલમાં. આ દ્રશ્યો જુઓ. આ છે Surat ની એક બંગાળી વસાહત. કાગળ પર અહીં 950 રજિસ્ટર મતદારો નોંધાયેલા હતા, પરંતુ SIRની કામગીરી દરમિયાન માત્ર 400 મતદારો જ સ્થળ પર મળ્યા. બાકીના 550 મતદારો ક્યાં ગયા? આ સવાલે હવે સમગ્ર રાજ્યની રાજનીતિ ગરમાવી દીધી છે. SIRની તપાસ શરૂ થતાં જ દસ્તાવેજો રજૂ ન કરી શકનારા અનેક લોકો અચાનક ગાયબ થઈ ગયા. ઘરો પર ખંભાતી તાળા, ગલીઓ સુમસામ અને વસ્તી જાણે રાતોરાત ખાલી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
क्या कारण का जो लोग इधर रहते थे बांग्लादेश वाले या कोलकाता वाले, वो लोग चले गए बंद करके इधर से।
क्यों चले गए?
अब कुछ तो बात होएगी, जब सरकार ने बोला था ऐसा जाने के लिए, इसके लिए सब लोग चले गए। बस मेरी गली में 5-6 घर बंद है, वो इतना मालूम है बस।
5-6 महीना जो भी 4 महीना पहले वो लोग जो बांग्लादेश के थे वो कुछ चले गए, और कुछ इधर बचे हुए हैं, कुछ काम पे आदमी गए हैं, कुछ आदमी ऐसे खाली घर है सब। बांग्लादेश के थे इसलिए चले गए सबका सब। यहाँ सरकार लागू किए थे इधर से जो भी है सब आदमी अपने आप को चले जाओ आप, तो वो लोग चले गए। सरकार इस पर लागू किया था ऑलरेडी कि जो देश के आप लोग जा सकते हो, तो इसलिए सब आदमी इधर से गए सब।
સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠેએ ગંભીર આરોપ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે ભાગી ગયેલા લોકો બાંગ્લાદેશી અથવા પાકિસ્તાની ઘૂસપેઠિયા હોઈ શકે છે.
અમુક આવા મોહલ્લાઓ છે, આવા વિસ્તારો છે, જેવો કે આ સોનારી પાસે આવેલો 517 નંબરનો બૂથ છે, જે બંગાળી મોહલ્લો કરીને ઓળખાતો હતો. ત્યાં 950 જેટલા આશરે વોટર હતા અને હાલ ફક્ત ને ફક્ત 400 વોટ ત્યાંની નોંધણી થઈ છે અને ઉપરના જે 550 વોટર છે એ વોટરો પોતાના મકાનને ટાળો મારીને જ્યારથી આ SIRની કામગીરી શરૂ થઈ ત્યારથી એ લોકો આપણા ઘરથી ક્યાં જતા રહ્યા છે એ કોઈ મળતા નથી. ખરેખર આવા જે મતદારો છે એ બાંગ્લાદેશના ઘૂસપેટીઓ હોઈ શકે છે, પાકિસ્તાનના ઘૂસપેટીઓ હોઈ શકે છે.
સોમનાથ મરાઠેનો વધુ એક આરોપ છે કે 2002ની SIRની કામગીરી દરમિયાન કોંગ્રેસના શાસનમાં બાંગ્લાદેશીઓને ભારતીય મતદાર બનાવવામાં આવ્યા હતા. હાલ સ્થિતિ એવી છે કે આ તમામ શંકાસ્પદ મતદારો ક્યાં ગયા તેની કોઈ માહિતી નથી. SIRને કારણે ખોટા અને ગેરકાયદે મતદારો શોધવામાં પ્રશાસનને મોટી સફળતા મળી હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ SIRની ડ્રાફ્ટ યાદી મુદ્દે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે.
જે પણ ચૂંટણીઓ થઈ, વિધાનસભા, લોકસભા, સ્થાનિક સ્વરાજ, બધાની અંદર ખોટા મતદારોએ મતદાન કર્યું, વોટ ચોરી કરવામાં આવી અને આ વોટ ચોરી કરીને અત્યાર સુધીની ચૂંટણીઓ જીતવામાં આવી. આટલી મોટી સંખ્યામાં અત્યારે મૃતક મતદારોના નામ છે, સ્થળાંતર થયેલા લોકોના નામ છે, કાયમી શિફ્ટ થયેલા લોકોના નામ છે, લોકો મળતા નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચ અને ભાજપની મિલીભગતથી આ વોટ ચોરીનું નેક્સસ ચાલે છે.
એક તરફ SIRથી ખોટા મતદારો સામે કાર્યવાહીનો દાવો, તો બીજી તરફ વર્ષો જૂની વોટ ચોરીના ગંભીર આરોપો. પરંતુ એ તો સત્ય છે કે SIRથી ઘણા ડમી મતદારો ઉજાગર થયા છે. Chetan Patel, Zee Media, Surat.